ઇતિહાસ એટલા માટે મિત્રો કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ ત્રીજી વખત હેટ્રિક સાથે આ દેશનું સુકાન સંભાળવા જઈ રહ્યા છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ આ દેશની જનતાના એના ચૂંટણી ઢંઢેરામાં જે વચનો આપ્યા હતા એ વચનોનું અક્ષરશઃ પાલન કર્યું છે. મિત્રો, કાશ્મીરમાંની ત્રણસો સિત્તેરની કલમ હટાવ ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાને આવા લોકોને, આવા હિન્દુઓને નાગરિકતા આપવાનું કામ પણ કર્યું છે મિત્રો. અને આપણા પાટણ જિલ્લામાં જે રાધનપુર શહેર, એ શહેરમાં પાકિસ્તાનથી આવેલા છસો કુટુંબો જે નિરાશ્રિત ઠાકોર કહેવાય છે એ આવાસ એ રાધનપુર શહેરમાં રહી રહ્યા છે ને વર્ષોથી રાધનપુરમાં રહે છે. એવા લોકોને નાગરિકત્વ મળતું નહોતું, પણ ભારતીય જનતા પાર્ટીએ આવા લોકોને નાગરિકત્વ આપવાનું કામ પણ કર્યું છે. મિત્રો, વિકાસની રાજનીતિની વાત કરું, નરેન્દ્રભાઈ ગુજરાતમાં સુશાસનની શરૂઆત કરી ત્યારે ઉત્તર ગુજરાતની પરિસ્થિતિ વિકટ હતી. ઉત્તર ગુજરાત સૂકું ભટ્ટ બનવા જઈ રહ્યું હતું, ત્યારે નરેન્દ્રભાઈએ છ હજાર કરોડની સુજલામ સુફલામ યોજના મંજૂર કરી પાણી માટે. અને તાજેતરમાં એકસો છપ્પન સીટો સાથે ગાંધીનગરમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની નીચે જે સરકાર ચાલી રહી છે એ સરકારે એના સિંચાઈ વિભાગે ઉત્તર ગુજરાતના સૌ સન્માનીય આગેવાનો, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા કેબિનેટ મંત્રી બળવંતસિંહજી અને સન્માનીય ભારતીય જનતા પાર્ટીના એમપી, એમએલએ, સૌ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ રજૂઆત કરી દ્વારા પાણી ઉત્તર ગુજરાતના તળાવો ભરવા માટે ત્રણ હજાર કરોડ રૂપિયા તાજેતરમાં મંજૂર કર્યા છે. જ્યારે મિત્રો, જ્યારે પ્રથમ વખત લોકસભામાં હું મત લેવા વડગામમાં આવ્યો હતો ત્યારે ભોજકવાડીમાં કાર્યકરો સાથે બેઠક હતી અને દરેક કાર્યકરોની, પ્રજાની એક જ માંગણી હતી કે ભરતસિંહ, વડગામનું કર્માવત તળાવ એ પાણીથી તમારે ભરવાનું છે. મેં કહ્યું હતું કે જો એ કર્માવત તળાવમાં ઉત્તર ગુજરાતમાં વડગામમાં પાણીની સમસ્યા હું ના હલ કરી શકું તો ફરી મત લેવા નહીં આવું.
અને મિત્રો, એ પ્રશ્ન, આ પાણીનો એ પ્રશ્ન પણ આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે બેસીને એ નિરાકરણ લાવી શકે છે. મિત્રો, વિકાસની રાત વાત કરું તો કોંગ્રેસના શાસનમાં રસ્તાની એક લાઈન હતી, ભારતીય જનતા પાર્ટીએ એને ટુ લાઈન કરી, ટુ લાઈનમાંની ફોર લાઈન, ફોર લાઈનમાંની સિક્સ લાઈન. લોક કલ્યાણના કામોનું આંદોલન કર્યું. પછી એ આંદોલનનું સ્વરૂપ કૃષિ રથ હોય, કન્યા કેળવણી રથ હોય, પ્રવેશોત્સવ હોય, ગુણોત્સવ હોય, અઢાર હજાર ગામડાઓમાં ચોવીસ કલાકની વીજળી પૂરી પાડતી જ્યોતિગ્રામ યોજના હોય, ગરીબ કલ્યાણ મેળા, એકસો આઠ મોબાઈલ સેવા, વિધવા સહાય, વૃદ્ધ સહાય, આયુષ્યમાન ભારત કાર્ડ, ગુજરાત સરકારના પાંચ લાખ ને ભારત સરકારના પાંચ લાખ, દસ લાખ કુટુંબમાં કોઈ પણ બીમારી આવવાનું ઓપરેશન કરાવવું પડે તો લાચાર ના થવું પડે. આવા અનેક વિકાસનો કાર્યો ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે મિત્રો. અને વિશ્વની મોટામાં મોટી પાર્ટી કે જેને મારા ઉપર બીજી વખત વિશ્વાસ મૂકી અને આ ટિકિટની ફાળવણી કરીશ. મિત્રો, આમ તો સલંગ પાંચમી ટિકિટ આપીશ અને દરેક ટિકિટનું પ્રજાએ સન્માન કર્યું છે. પહેલી ધારાસભામાં જે મત મળ્યા એનાથી બીજી ધારાસભામાં વધુ મત મળ્યા, બીજી ધારાસભામાં જે મત મળ્યા એનાથી ત્રીજી ધારાસભામાં વધુ મત મળ્યા, અને ચોથી લોકસભા ચોથી લોકસભામાં તમે ઇતિહાસ બનાવ્યો. ઇતિહાસ એવો મિત્રો કે આજ સુધીની પાટણ લોકસભાની જેટલી ચૂંટણીઓ થઈ એમાં કોઈ ઉમેદવાર બે લાખ મતે જીત્યો નહોતો, તમે મને બે લાખ મતે જીતાડ્યો. અને આ વખતનો પણ વિજય એ વિજય ઐતિહાસિક હશે. એટલા ઐતિહાસિક એટલા માટે મિત્રો કે એકસો વીસ ટિકિટોમાં ગુજરાતની પંદર ટિકિટો ડિક્લેર થઈને પંદર ટિકિટમાં મારું નામ હતું ને ત્યારથી ભારતીય જનતા પાર્ટીના સન્માનીય સંગઠને એક પણ દિવસ, એક પણ કલાક આરામ આપ્યા વગર પ્રજા વચ્ચે પ્રવાસ કાર્યક્રમો યોજ્યા. ગામે ગામ જ્યારે જવાનું થયું છે, પ્રજામાં અનેરો ઉત્સાહ છે, કાર્યકરોમાં ઉત્સાહ, ઢોલ નગારો વાગતો હોય, બહેનો નાચતી હોય, ઘોડા ઉપર બેસાડે, બગીમાં બેસાડે, તલવાર ભેટ આલે, સાફો બંધાવે. આ પ્રજામાં જે ઉત્સાહ છે મિત્રો, એ ઉત્સાહ અનેરો છે ને એના ઉપરથી હું કહી શકું આ કામ તો આમ તો ઓગણીસો બાવનમાં મારા પિતાજી શંકરજી ઓખાજી ઠાકોર મુંબઈ રાજમાં છવ્વીસ વર્ષની ઉંમરે ધારાસભ્ય બનેલા અને સાત વખત મંત્રી, સાત વખત ધારાસભ્ય બનેલા અને નેવુંથી પંચાણું ભારતીય જનતા પાર્ટીની મિશ્ર સરકારમાં કેબિનેટ મંત્રી હતા. અને મને પણ તમે બધા સરપંચથી પાર્લામેન્ટ સુધી જીતાડીને મોકલ્યો છે. એટલે ગામે ગામ જઈએ, તમારા બધાના ચહેરા ઉપરના હાવ ભાવ વાંચીએ. સિત્તેર વર્ષ થયો એટલે થોડી ખબર પડે સાહેબ. આ વખતે પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય પાંચથી સાત લાખ મતે થવાનો છે. મિત્રો મિત્રો તમે જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવીને દિલ્હી મોકલો છો, આ હોદ્દાના જાહેર જીવનના મૂલ્યો સાચવી ન્યાય આપ્યો છે, પ્રમાણિકતાથી કામ કર્યું છે, કોઈને નડવાનું કામ કર્યું નથી, કોઈને ઝઘડાવાનું કામ કર્યું નથી. ફોન ઉપર રેલવેનું બુકિંગ લેવું હોય તો બુકિંગ આપ્યું છે, પત્ર લેવો હોય તો પત્ર આપ્યો છે, કોઈને કામની કદી ના પાડી નથી. દર મંગળવારે ગાંધીનગરમાં રહી અને પ્રજાના પ્રશ્નોના નિરાકરણ કરવા માટે સરકારમાં અનેક રજૂઆતો કરીશ. તમારા સંસદ સભ્ય તરીકે આ વિસ્તારમાં અનેક કાર્યો કર્યા છે. મિત્રો, Mehsana Taranga Ambaji Abu road railway line કે જે સો વર્ષ પહેલાની માગણી હતી, એ રેલવે લાઇન માટે મેં લોકસભામાં નિયમ ત્રણસો સિત્તોતેર નીચે લોકસભામાં રજૂઆત કરી હતી અને આપણા નરેન્દ્રભાઈને રેલવે વિભાગે ત્રણ હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા અને હાલમાં અંબાના દર્શન કરવા માટે આપણે રેલવેમાં જઈ શકીએ એ રેલવેનું કામ પણ ધમધોકાર ચાલી રહ્યું છે. અહીંની પાણીની પાઇપલાઇનો માટે ત્રણ હજાર કરોડ. ધરોઈ ડેમ આપે જોયો છે. વૈશ્વિક પ્રવાસ પ્રવાસીઓને આપણે આકર્ષવા માટે પચીસો કરોડ રૂપિયા મંજૂર કર્યા છે ને એ કામ ચાલી રહ્યું છે. ધરોઈ ડેમની બાજુમાં ફોર લાઇન પુલ પુલ ચારસો કરોડ રૂપિયાના ખર્ચે એ પણ ટેન્ડર પ્રક્રિયામાં મંજૂર થઈ ગયો છે. વાવથી ખેરાલુનો દોઢસો કરોડનો રસ્તો, સોતલપુર કે જ્યાંથી ભારતમાલા પ્રોજેક્ટ પાસ થાય છે ત્યાંથી કંડલા બંદર સુધી સિક્સ લાઇન રસ્તો, ચાણસ્માથી હારીજ રાધનપુરની નવી રેલવે લાઇન મંજૂર કરાઈ. પાટણ રાધનપુરથી પાટણ, પાટણથી ચાણસ્મા, ચાણસ્માથી મહેસાણા અને મહેસાણાથી ગોજારિયા ફોર લાઇન હાલ એ કામ પ્રગતિમાં છે, કામ ચાલી રહ્યું છે.
પાટણમાં મિત્રો તેત્રીસ કરોડના ખર્ચે અદ્યતન રેલવે સ્ટેશન બની રહ્યું છે. સો કરોડના ખર્ચે ડાયનોસોર પાર્ક, તાજેતરમાં રાણકી વાવ કે જેનું વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું છે, એ રાણકી વાવના લેસર શોથી કિરણોથી શો બતાવવા માટે અઢાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આવા અનેક વિકાસનો કાર્યો કર્યા છે મિત્રો. ત્યારે આપણે કચ્છ કચાઈને મતદાન કરીએ, કારણ કે જ્યારે કોંગ્રેસનું શાસન હતું મિત્રો, ત્યારે ગુજરાતના ગુજરાતને કોઈ દિલ્હીમાં પૂછતું નહોતું અને દિલ્હી એટલે ભારત, ભારતના દુનિયામાં કોઈ પૂછતું નહોતું. પણ આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, ગુજરાત રાજ્યને ભારતમાં પ્રથમ નંબરનું રાજ્ય બનાવ્યું અને ભારતને દુનિયામાં મજબૂત સ્થિતિમાં કોઈએ મૂક્યું હોય તો એ આપણા નરેન્દ્રભાઈએ મૂક્યું છે. પછી સંરક્ષણની બાબત હોય, વિદેશ નીતિની બાબત હોય કે આર્થિક બાબત હોય, મિત્રો આર્થિક બાબતમાં ભારત દુનિયાના દેશોમાં અગિયારમા સ્થાને હતું. આપણા નરેન્દ્રભાઈ તે પાંચમા સ્થાને લાયા છે અને હજુ પણ પાંચમા સાત સ્થાનેથી ત્રીજા સ્થાન માટે આ ફરીથી જ્યારે વડાપ્રધાન બનવાના છે ત્યારે વિકસિત ભારત, મહાસત્તા ભારત બનવા માટે જ્યારે અનેક પ્રયત્નો વડાપ્રધાન કરતા હોય ત્યારે આપણે કચ્છ કચાઈને મતદાન કરી અને પાટણ એક કમળ મોકલીએ એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.